72 કલાકની ચીમકી આપ્યા બાદ ખેડૂતોના ધરણા રાત્રે 12 વાગે સમેટાયા હતા. મહત્ત્વની વાત એ છે કે જ્યારે હજારોની સંખ્યામાં મોટી રેલી યોજી અને નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા બાદ સરકારશ્રી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે સાયફન તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવશે. જે જૂના કોન્ટ્રાક્ટર હતા, પૈસા ખાઈ ગયા હતા, રેતી વેચી મારી હતી, આ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકી અને નવું ટેન્ડર બહાર પાડીને આ સાયફન રિપેર કરવામાં આવશે અને કડાણાના ડેમનું પાણી કાયમ માટે સુજલામ સુફલામને મળતું રહેશે તેવો નિર્ણય કરાયો છે સરકાર તરફથી. અને ત્યારબાદ મામલતદાર સાહેબ શ્રી રાત્રે 12 વાગે મામલતદાર કચેરી ખાતે આવી ખેડૂતો સાથે ચર્ચા કરી અને જે પરિપત્ર બન્યો છે સાયફનનો એ હાથમાં આપી અને ત્યારબાદ ખેડૂતોએ નિર્ણય કર્યો કે જો અત્યારે તો ધરણા સમેટાય છે, પરંતુ 72 કલાકની અંદર સુજલામ સુફલામ પમ્પિંગ ચાલુ કરવામાં નહીં આવે તો ફરી મોટી સંખ્યામાં ખેડૂતો આવી જ રીતે ઉમટી પડશે. સરકારે સુજલામ સુફલામ ચાલુ કરવી જ પડશે, કારણ કે ભૂગર્ભ જળ બનાસકાંઠાના હવે ખતમ થઈ ચૂક્યા છે અને ભૂગર્ભ જળ જાળવવા માટે એક જ માંગ છે કે સુજલામ સુફલામ ચાલુ કરવામાં આવે. જો ચાલુ કરવામાં નહીં આવે તો લાખોની સંખ્યામાં ફરી એકવાર ધરણા થશે.
તાત્કાલિક 6 પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એની સરકારશ્રીએ, મામલતદાર સાહેબશ્રીએ અમને એક બાંયધરી આપી છે કે તમારું જે ટેન્ડર હતું જે સાયફન માટે એ પણ આવતીકાલે આપી દેવામાં આવશે અને જે બ્લેક લિસ્ટમાં મેલ્યો છે તે આધાર કન્સ્ટ્રક્શનવાળાને એનો પણ ખરેખર ખૂબ મોટું કામ કર્યું છે, કારણ કે ભ્રષ્ટાચાર કરીને ગયેલો હતો અમારી એક. અને સાહેબશ્રીએ એવું પણ કીધું છે કે તમને કડાણાની અંદરથી પાણી મળી રહેશે અને ત્યાં નર્મદાનું પણ પાણી મળી રહેશે. અમારી એક જ માગણી છે કે ચોખા પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ કરે, એના માટે અમે અહીંયા આવેલા હતા. અત્યારે અમે 72 કલાક સુધી જો અમારું ચોખા પમ્પિંગ સ્ટેશન ચાલુ નહીં થાય તો અમે લાખોની સંખ્યાની અંદર આ જ ઓફિસની આગળ ધરણા ઉપર બેસ્યા, ત્યાં સુધી અમે આ ધરણા સંકેલા છે.